ભરૂચ ખાતે નર્મદા નદીની જળ સપાટીમાં સતત ઘટાડો થઈ રહ્યો છે, પણ ખેતરોમાં પાણી ભરાતા ધરતીનો ટાટ મુશ્કેલીમાં મુકાયો છે. ભરૂચના Golden બ્રિજ નજીકથી પસાર થતી નર્મદા નદીની જળ સપાટીમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. બપોર બાદ નદીની જળ સપાટી 25 ફૂટ નજીક આવી ગઈ હતી, જે હજુ પણ ભયજનક સ્તરથી ઉપર છે. ત્યારે અંકલેશ્વર તરફના નદીકાંઠાના ગામોમાં પરિસ્થિતિ હજી પણ ચિંતાજનક છે. ઘણા ગામોના ખેતરોમાં હજી પણ પાણી ભરાયેલ હોવાથી ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેતરમાં ઊભા પાકને વ્યાપક નુકસાન પહોંચતા ખેડૂતોમાં નિરાશા ફેલાય છે. સ્થાનિક ખેડૂતોએ સરકાર અને તંત્રને વહેલી તકે નુકસાનનું મૂલ્યાંકન કરીને વળતર આપવાની માંગણી કરી છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે, પરંતુ હજી પાણી ઉતરવામાં વધુ સમય લાગી શકે છે.
જયંતભાઈ, હાલની અંદર શું પરિસ્થિતિ છે તમારા ખેતરની?
અત્યારે પાણી એમાં છે, પાણી ઘૂસી જ ગયું છે ને મેં કારેલાનો પાક છે, દૂધી છે, એ બધું રોપ્યું છે અને લગભગ હવે મારી વીણી ચાલુ જ છે, હવે શરૂઆત જ થઈ છે. જો આ વધારે જો પાણી આવે તો મારે તો 4થી 5 લાખ રૂપિયાનું નુકસાન થઈ શકે એવું છે.